વડોદરા અને છોટાઉદેપુર વચ્ચે નવી એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવા માટે સાંસદ જશુભાઈ રાઠવાએ કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી રજૂઆત કરી. સાંસદ જશુભાઈ રાઠવાએ લખેલા પત્રમાં જણાવ્યું છે કે, તાજેતરમાં ભારે વરસાદને કારણે chhota udepur લોકસભા મતવિસ્તારના chhota udepur જિલ્લામાં ઘણી જગ્યાએ રસ્તાઓ અને પુલોને ખરાબ રીતે નુકસાન થયું છે. ખાસ નોંધનીય છે કે ફેરકુવાથી બોડેલી સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર છપ્પન છે, જે મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો મુખ્ય ધોરીમાર્ગ છે. પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામની ભારજ નદી પરનો પુલ સાવ ધરાશાયી થઈ ગયો છે, જેના કારણે તમામ વાહન વ્યવહારને માઠી અસર થઈ છે અને લોકોના રોજિંદા કામકાજમાં ખોરવાઈ ગયા છે. આ સ્થિતિમાં રેલવે પરિવહન દ્વારા લોકોની પરિવહન જરૂરિયાતોને સંતોષવાની અને અસરકારક ઉકેલો પ્રદાન કરવાની અમારી નૈતિક જવાબદારી છે. આવી પરિસ્થિતિમાં રેલવે એકમાત્ર વિશ્વસનીય વિશ્વસનીય વિકલ્પ છે, જે આ પ્રદેશમાં નાગરિકોને સરળ, સલામત અને નિયમિત પરિવહન સુવિધાઓ પ્રદાન કરી શકે છે. આ રેલવે માર્ગ માત્ર સ્થાનિક નાગરિકો માટે જ નહીં, પરંતુ સરકારી કર્મચારીઓ, વેપારીઓ અને વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. chhotaudepur અને વડોદરા વચ્ચે એક્સપ્રેસ ટ્રેન હાલમાં ઉપલબ્ધ નથી અને તેને પૂરી પાડવાની માંગ વધી રહી છે. ખાસ કરીને સાંજના સમયે એક્સપ્રેસ ટ્રેનોની ગેરહાજરીના કારણે વિદ્યાર્થીઓ અને સરકારી કર્મચારીઓ માટે મોટી સમસ્યા છે, જે અસુવિધા રહે છે. એક્સપ્રેસ ટ્રેનો રોજિંદા મુસાફરોને વિશ્વસનીય અને સમયસર પરિવહન પ્રદાન કરે છે. વડોદરા રેલવે સ્ટેશન એ એક મુખ્ય રેલવે જંકશન છે, જ્યાંથી મુસાફરોને બીજી ઘણી ટ્રેનોનો સારો વિકલ્પ મળે છે. વડોદરા અને chhotaudepur વચ્ચે નવી એક્સપ્રેસ ટ્રેન ટ્રેન સેવા શક્ય તેટલી વહેલી તકે શરૂ થવી જોઈએ અથવા હાલમાં કાર્યરત કોઈપણ લોકલ સેમી એક્સપ્રેસ ટ્રેનને એક્સપ્રેસ કેટેગરીમાં અપગ્રેડ કરવી જોઈએ. હાલમાં પ્રતાપનગરથી સવારે સાત વાગે ઉપડતી ટ્રેન વડોદરા જંકશનથી શરૂ થવી જોઈએ, જેથી વધુમાં વધુ મુસાફરો અને સરકારી કર્મચારીઓ તેનો લાભ લઈ શકે. એ જ રીતે chhotaudepurથી સાંજે છ વાગ્યે પ્રતાપનગર પરત આવતી ટ્રેનને વડોદરા જંકશન સુધી લંબાવવી જોઈએ, જેથી મુસાફરો અને સરકારી કર્મચારીઓને તેમના અંતિમ મુકામ સુધી પહોંચવાનો વધુ સારી સુવિધા મળી રહે. હાલમાં રોડ ટ્રાફિકને કારણે ઊભી થતી સમસ્યાઓના અસરકારક નિરાકરણ માટે જાહેર જનતા વતી પરિવહન સંબંધિત અગત્યની સમસ્યા અંગે સત્તાવાર માંગ કરું છું. આ જાહેર હિતની બાબતે તાત્કાલિક નિર્ણય લેવામાં આવે અને જરૂરી પગલાં લેવામાં આવે અને પૂરો વિશ્વાસ છે કે તમારા સક્ષમ નેતૃત્વ હેઠળ આ પ્રદેશની પરિવહન સમસ્યાઓ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે અને લોકોને સુવિધાજનક રેલ સેવાઓ પૂરી પાડવામાં આવશે, એમ સાંસદ જશુભાઈ રાઠવાએ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી માંગ કરી છે.